નમસ્કાર દોસ્તો, આજે મેડિકલ સાયન્સ જોડે દરેક બીમારીનો ઈલાજ છે અથવા તો તેનું સમાધાન છે, પણ પુરુષોમાં એવી કેટલીય તકલીફો હોય છે જે તકલીફો તેઓ સહન પણ કરી શકતા નથી અને બીજાને કહી પણ શકતા નથી. અને આવી જ એક તકલીફ એટલે ઇમ્પોટન્સી, જેને આપણે ગુજરાતીમાં નપુંસકતા પણ કહીએ છીએ. નપુંસકતા એટલે physically unable to perform act with her wife or partner. દવાખાનામાં કેટલાય લોકો આવીને કહેતા હોય છે, "Sir, this is happen because I done so many time masturbation at the early age of puberty." વળી કેટલાય લોકો આવીને એવું પણ કહેતા હોય છે કે impotency is a side effect of allopathic drug or some nuisance. તો ચાલો આજે આપણે આ ઇમ્પોટન્સી, નપુંસકતા થવા માટે કયા કયા કારણો જવાબદાર છે અને તેને આપણે દૂર કઈ રીતે કરી શકીએ અથવા કઈ કઈ દવાઓ છે જે આ નપુંસકતાને દૂર કરે છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, આમ તો નપુંસકતા માટે ઘણા બધા કારણો જવાબદાર છે, પણ તેમાંથી મુખ્ય જે પાંચ કારણો છે તેને આજે આપણે સમજીએ. સૌથી પહેલું કારણ છે તણાવ, ચિંતા, ટેન્શન. દોસ્તો, જે લોકો લાંબા સમય સુધી તણાવમાં રહેતા હોય, ચિંતામાં રહેતા હોય, ટેન્શનમાં રહેતા હોય તેવા લોકોને પાંત્રીસ વર્ષ પછી ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે કે નપુંસકતા આવી શકે છે. કારણ ફિઝિકલ રિલેશનશીપ એ સાયકોસોમેટિક નોર્મલ ફિઝિયોલોજિકલ કન્ડિશન છે, એટલે કે રિલેશનશીપને માઇન્ડ સાથે સીધો સંબંધ છે. એટલે ચિંતા અને તણાવમાં રહેતા હોય તેવા લોકોને આ પ્રોબ્લેમ થઈ શકે. બીજું છે, જે લોકો વધારે પડતું વ્યસન કરે છે અથવા ઘરની જગ્યાએ બહારનો ખોરાક વધારે લે છે તેવા લોકોમાં પણ આ ઇરેક્ટાઇલ ડિસફંક્શનનો તકલીફ આવી શકે છે. કારણ કે જે વ્યસન કરે છે તેની અંદર જે નાર્કોટિક્સ હોય છે અથવા બજારમાં આપણે જ હોટલમાં જમીએ છીએ અથવા બજારનો કોઈ નાસ્તો લઈને આપણે ખાઈએ છીએ તો તેની અંદર જે મસાલા નાખવામાં આવે છે તે ક્યારેક ક્યારેક આપણી નર્વસ સિસ્ટમને એફેક્ટ કરે છે. એટલે નાર્કોટિક્સ અને આ જે કેમિકલ છે તે ક્યારેક આપણને નપુંસક બનાવી શકે છે, ઇરેક્ટાઇલ ડિસફંક્શનનો પ્રોબ્લેમ આપણને થઈ શકે છે. ત્રીજું કારણ છે, જે લોકો ચલચિત્રો વધારે જુએ છે તેવા લોકોને પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે.
કેમ થાય છે? તેનું કારણ છે તે લોકો કમ્પેરિઝન કરતા હોય છે અને કમ્પેરિઝન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણી અંદર લઘુતા ગ્રંથિ આજે નહીં તો કાલે આવતી જ હોય છે અને લઘુતા ગ્રંથિના કારણે તેને એવું લાગે છે કે he is he is unable to perform act with her wife or partner, એટલે કે ઇરેક્ટાઇલ ડિસફંક્શનની તકલીફ એને થઈ ગઈ છે, પણ તે ડિલ્યુઝન છે, એ શ્યોર નથી. ચોથું કારણ છે, જે લોકો લાંબા સમયથી કોઈ ઓટોઇમ્યુન ડિઝીઝથી પીડિત છે, જેમ કે કેન્સર છે, સોરિયાસિસ છે, ટીબી છે, તેવા લોકો અથવા જે લોકો લાંબા સમયથી કોઈ જ કારણ વગર સ્ટીરોઇડ દવા અથવા એન્ટીબાયોટિક દવાઓનું સેવન કરે છે, તેવા લોકોને પણ ભવિષ્યની અંદર આ ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે નપુંસકતાનો પ્રોબ્લેમ આવી શકે છે. પાંચમું કારણ છે, જે લોકો મેદસ્વી છે, બેઠાડું જીવન જીવે છે, વર્કઆઉટ નથી કરતા, ફિઝિકલી ઇનએક્ટિવ છે, તેવા લોકોને પણ ભવિષ્યની અંદર ઇરેક્ટાઇલ ડિસફંક્શનનો પ્રોબ્લેમ આવી શકે છે. અને છઠ્ઠું કારણ છે, જે છેલ્લું કારણ છે, જે મોસ્ટલી કોમન કોમન છે, તે એટલે સ્ત્રીણ લોકોનો સંપર્ક. જે લોકો સ્ત્રીણ લોકોના સંપર્કમાં રહે છે તેવા લોકોની અંદર સ્ત્રીણ ગુણ હોય, એટલે સ્ત્રીઓના ગુણ તે પ્રભાવિત થઈ જતા હોય છે અને ધીરે ધીરે તેમને જે રિલેશનશીપ માટે જે ઇન્ટરેસ્ટ હોય છે તે ઓછો થઈ જતો હોય છે. એટલે કે એમને એવું લાગે છે કે he is unable to perform act with her partner. દોસ્તો, આ થયા તેના કારણો. હવે કઈ કઈ હોમિયોપેથિક અથવા આયુર્વેદિક દવાઓ છે અથવા કઈ કઈ જે કુદરતી રીતે આપણે નપુંસકતાને મટાડશે તેને આપણે આગલા વિડીયોની અંદર જોઈશું. Thank you.